કેટલાક તો એવું સમજે છે કે રજા હોય એટલે ખાઓ પીવો અને મજા કરો, રજા છે. બહુ મજા કરે ને એનું મન બગડે. બહુ મજા ન કરો. બહુ ખાય, બહુ આરામ કરે, એનું તન બગડે. રજાના દિવસે વધારે ભક્તિ કરો, રજાના દિવસે સંયમ રાખો. આહાર વિહારને વધારવાથી વધે છે. કુંભકર્ણ બહુ આહાર કરતો હતો, સૂતેલો રહેતો હતો. કેટલાક લોકો રોજ નહીં પણ રજાના દિવસે કુંભકર્ણ જેવા થોડા થઈ જાય છે. તપ કરો. અરણ્યકાંડ બોધ આપે છે, વનમાં જઈને થોડી તપશ્ચર્યા કરો તો તમે વાસનાનો વિનાશ કરી શકશો. અરણ્યકાંડ પછી કિષ્કિંધા કાંડ આવે છે. કિષ્કિંધા કાંડમાં શ્રી રામ સુગ્રીવના મૈત્રીની કથા છે. સુગ્રીવ જીવ છે, રામ ઈશ્વર છે. જગત સાથે વેર ન કરો. યાદ રાખજો, કોઈ માનવ સાથે વધારે પ્રેમ પણ ન કરો. વિવેકથી પ્રેમ કરો, દૂરથી પ્રેમ કરો. વેર કરવાથી મન બગડે છે. કોઈ માનવ સાથે કોઈ વધારે પ્રેમ કરે તોય મન બગડે છે. પ્રેમ કરવા લાયક એક પરમાત્મા છે. સર્વ જીવોના મિત્ર ઈશ્વર છે. સુગ્રીવ જીવાત્મા છે. જેનો કંઠ સુંદર છે એને સુગ્રીવ કહે છે. જે કંઠથી ભગવાનના નામનો જપ કરે છે. સુગ્રીવ સાથે રામ મૈત્રી ત્યારે કરે છે કે જ્યારે શ્રી હનુમાનજી મહારાજ સુગ્રીવને બળ આપે છે. હનુમાનજીની કૃપા ન હોય તો રામ સુગ્રીવ સાથે મૈત્રી કરવા તૈયાર નથી. તમે પણ હનુમાનજીની થોડી ભક્તિ કરો. હનુમાનજી કૃપા કરે છે. હનુમાનજી મહારાજ સંયમની મૂર્તિ છે, પરિપૂર્ણ સંયમ છે. સંયમથી બહુ સુખ મળે છે. જેને બ્રહ્મચર્યનું બળ મળ્યું છે એ જ ઈશ્વર સાથે મૈત્રી કરી શકે. જેને શક્તિનો બહુ વિનાશ કર્યો છે એ ઈશ્વર સાથે પ્રીતિ કરી શકે નહીં. શક્તિનો વિનાશ જે કરે એનું મન અતિ ચંચલ રહે છે. શક્તિનો સંગ્રહ કરવાથી મન સ્થિર થાય છે. હનુમાનજી કૃપા કરે છે ત્યારે રામ સુગ્રીવ સાથે મૈત્રી કરે છે. હનુમાનજીની કૃપા ન હોય તો રામ સુગ્રીવ સાથે મૈત્રી કરવા તૈયાર નથી. કિષ્કિંધા કાંડમાં જીવ અને ઈશ્વરના મૈત્રીની કથા છે. જે જીવ ઈશ્વર સાથે મૈત્રી કરે છે એનું જીવન સુંદર બને છે. કિષ્કિંધા કાંડ પછી સુંદર કાંડ. જેનું જીવન ભક્તિમય છે એનું જીવન સુંદર છે. બહુ પૈસા કમાવે, બહુ સુખ ભોગવે, લોકો એને ભાગશાળી કહે છે. ઠીક છે, સુખ તો પશુ પક્ષી પણ ભોગવે છે. પશુ પક્ષીઓમાં પતિ પત્ની હોય છે. પશુ પક્ષી કુટુંબનું ભરણ પોષણ કરે છે. કુટુંબ સાથે ખાવું પીવું અને મજા કરવી તો પશુઓ પણ જાણે છે. કાગડામાં એક મોટો સદગુણ હોય છે, કાગડો કોઈ દિવસ એકલો ખાય જ નહીં. પતરા પડ્યા હોય તો જાત ભાઈઓને બોલાવવા જાય છે, ચાલો ચાલો આપણે બધા ભેગા થઈને આજે જમીશું, મજા આવશે.
પશુ પક્ષી પણ સંસાર કરે છે. જીના હૈ ઉસકા ભલા જો ઇન્સાન કે લીએ જીવે, ઓર મરના હૈ ઉસકા ભલા જો અપને લીએ જીવે. પરમાત્મા માટે જેનું જીવન છે, જે પરોપકાર માટે જીવે છે. હનુમાનજી મહારાજનું જીવન રામ સેવા માટે છે. સુંદર કાંડમાં હનુમાનજીની કથા છે. હનુમાનજીનું જીવન સુંદર છે. રામ સેવા એ જ હનુમાનજીનું જીવન છે અને રામ નામ એ હનુમાનજીનું ભોજન છે. હનુમાનજી મહારાજ રામ નામનો જપ કર્યા વિના રહી શકતા જ નથી. રામ સેવા વિના એ જીવી શકે નહીં. સેવા અને સ્મરણ કરવા માટે જે જીવે છે એને વૈષ્ણવ કહે છે. હનુમાનજી મહારાજ સર્વ વૈષ્ણવોના આચાર્ય છે. હનુમાનજીનું જીવન સુંદર છે. જેનું જીવન ભક્તિમય છે એનું જીવન સુંદર છે. કિષ્કિંધા કાંડ પછી સુંદર કાંડ છે. જેનું જીવન ભક્તિમય છે એ રાક્ષસોને મારી શકે છે. સુંદર કાંડ પછી યુદ્ધ કાંડ આવે છે. યુદ્ધ કાંડમાં રાક્ષસો મરે છે. ભગવાનની ભક્તિ વધારશો તો તમે કામ, ક્રોધ, લોભ, રાક્ષસોને મારી શકશો. ભક્તિ વધારો, ભક્તિમાં લોભ રાખો, ભોગમાં સંતોષ માનો. યુદ્ધકાંડમાં રાક્ષસો મરે છે. કેટલાક લોકો એવું સમજે છે કે ભગવાન મારા ઉપર કૃપા કરે, કામ ક્રોધનો ભગવાન વિનાશ કરે તો પછી હું ભગવાનની ભક્તિ કરીશ. ભૂલ છે. તમે ભક્તિ વધારશો તો ધીરે ધીરે વિકારો ઓછા થશે. વિકારોનો વિનાશ અંતિમ જન્મમાં જ થાય. વિકારો મળતા નથી, મન મારે છે. ભક્તિ વધારશો તો ધીરે ધીરે વિકારો ઓછા થશે. સુંદરકાંડ પછી યુદ્ધકાંડની કથા છે. યુદ્ધકાંડમાં રાક્ષસો મરે છે. યુદ્ધકાંડ પછી ઉત્તરકાંડ આવે છે. શ્રી તુલસીદાસ મહારાજનું ઉત્તરકાંડ અતિ અતિ સુંદર થયું છે. સર્વશાસ્ત્રોનું સાર ભરી દીધું છે. તુલસીદાસ મહારાજે કોઈ વિષય છોડ્યો નથી. જ્ઞાન ભક્તિનો મધુર સમન્વય કર્યો છે. સાતે કાંડોનો થોડો ભાવાર્થ વર્ણન.